મિત્રો, શિયાળો શરૂ થતાં જ આપની ચામડી છે એ સૂકી થઈ જતી હોય, તમે ડ્રાય સ્કિનની સમસ્યાથી પીડાતા હો, ચામડીમાં ખરજ આવતી હોય, ચીરા પડતા હોય, તો આજનો વિડીયો છે એ આપના માટે છે. આજના વિડીયો દરમિયાન આપણે જોઈશું કે ઘરમાં જ રહેલી વસ્તુઓથી કઈ રીતે આપણે ડ્રાય સ્કિનની કેર છે એ સારી રીતે કરી શકીએ છીએ. નમસ્કાર, હું છું કાનન માંકડ. સૌપ્રથમ તો તમે નાહવા માટે કોઈ પણ સાબુ અથવા મોઢું ધોવા ફેસ વોશ કે કોઈ પણ ક્રીમનો ઉપયોગ કરતા હો તો આજથી અત્યારથી જ એ બંધ કરી દો, કારણ કે તેમાં ફીણ લાવવા માટે રંગ છે, કેમિકલ છે એનો ઉપયોગ કરવામાં આવે છે, જે આપણી ચામડીને ચોખ્ખી તો કરે છે પણ સાથે વધુને વધુ છે ડ્રાય કરતી રહે છે. તેના લીધે પણ કદાચ ડ્રાય સ્કિનની સમસ્યા છે વધતી જાય છે. તો પહેલી ટીપ છે કે સાબુ છે, ફેસવોશ છે એનો ઉપયોગ છે એ બંધ કરવો. હવે આપણે સાબુ અથવા તો કોઈ પણ ફેસવોશનો ઉપયોગ છે એ નહાવા માટે નથી કરતા, તો એનો ઓપ્શન શું? તો આપણને બધાને ખબર છે કે આપણા દાદી નાની વખતે આવી કોઈ જ વસ્તુ હતી નહીં, છતાં પણ એને આવી કોઈ સમસ્યા નથી અને એની સ્કિન છે એ નેચરલી ગ્લો કરતી. બસ આપણે એવી જ વસ્તુઓ આપણા ઘરના રસોડામાંથી, ઘરમાંથી લેવાની છે. જો ચણાનો લોટ, ચોખાનો લોટ, મસૂરની દાળ આવે છે તેને ક્રશ કરીને, ઓટમીલ છે, તો તમે આમાંથી કોઈ પણ વસ્તુઓ છે જે સાબુની જગ્યાએ તમે યુઝ કરી શકો છો. જેમ આપણે બાથરૂમમાં સાબુ રાખીએ છીએ એવી રીતે તમારા તાસીરને, તમારી ચામડીને જે પણ અનુકૂળ આવે તે આમાંથી વસ્તુઓ ભેગી કરી એક ડબ્બો ભરીને તમારે બાથરૂમમાં રાખી દેવાનું. તમારે એમાં હવે પાણી છે, સમય નથી તો ખાલી પાણીથી મિક્સ કરી અને તમે આખા શરીરે લગાડી શકો છો, અથવા તો દૂધ છે, મલાઈ છે, દૂધની મલાઈ, દહીં છે, હળદર છે, આ કોઈ પણ વસ્તુ તમારી તાસીરને ફાવે એ રીતે તમારે મિક્સ કરી અને આખા શરીર પર તમારે લગાડવાનું છે. આમ તો આપણે જ્યારે નાહીએ છીએ સાબુથી એ જરૂરી નથી કે આપણે રોજ એ વસ્તુ કરે, કારણ કે સાદા પાણીથી પણ આપણે આપણા શરીરને ચોખ્ખું કરીએ છીએ તો લગભગ પંચ્યાસી ટકા આપણું શરીર છે ગંદકી દૂર કરી લે છે. તો માટે જરૂરી નથી કે રોજ સાબુ છે એનો ઉપયોગ કરવો જ, પણ સાબુની જગ્યાએ તમારે આ બનાવેલું ઉપટનનો ઉપયોગ પણ કરી શકો છો અથવા તો પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તમે નાહી લીધું અને તમે જ્યારે શરીર કોરું કરો છો ત્યારે જ્યારે ડ્રાય સ્કિનની જેને સમસ્યા છે તેણે પોતાનું શરીર છે પૂરેપૂરું કોરું નથી કરવાનું, લગભગ થોડું જ ભીનું હોય, તમે નાયાની ત્રણ મિનિટ અને વધુમાં વધુ પાંચ મિનિટ સુધીમાં આખા શરીરમાં મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરવાનો છે. બે વાર ખાસ ડ્રાય સ્કિનની સમસ્યા હોય તેણે મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરવાનો છે. એક તો નાહીને મેં કીધું એમ કે પાંચ મિનિટ સુધીમાં, અને બીજું છે તમે સૂતા વખતે પહેલાં જ્યારે તમે સૂવો છો ત્યારે આખા શરીરે તમે મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરી શકો છો. અને આખી રાત જ્યારે તમે એ લગાડેલું હોય છે ત્યારે તમારી સ્કિન છે હીલ થાય છે અને તમારી સ્કિન ડેમેજ થતાં બચે છે, હેલ્ધી રહે છે. તો આ ખાસ મહત્ત્વની ટીપ છે જે બને તો ફોલો કરજો.
મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ છે, મેં કીધું એમ કે બહારના ક્રીમ જે આવે છે જે કેમિકલથી ભરેલા હોય છે, તો તેની બદલે તમે ઘરમાં જ રહેલી કેટલીક વસ્તુઓનો ઉપયોગ કરી અને તમારા સ્કિનને તમે હાઇડ્રેટ રાખી શકો છો. એક છે નાળિયેરનું તેલ, બદામનું તેલ, અલોવેરા, મધ. આ બધી વસ્તુઓ ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય છે અને તમે આખા શરીરે આસાનીથી એપ્લાય કરી શકો છો. તમને ફેસ ઉપર જે ફેસ ઓઇલ હોય, તમને કોકોનટ ઓઇલ કદાચ ન ફાવે તો તમે બીજા ઓઇલનો પણ ઉપયોગ કરી શકો છો. મધ છે, હું ખાસ રેકમેન્ડ કરીશ, અનુભવ છે બહુ જ સારા મળ્યા છે, એક્સપિરિયન્સ ઘણા બધાના પોઝિટિવ છે. તો મધ છે, આપણે શિયાળામાં કેવું થાય કે આપણી જે સ્કિન હોય છે ભેજ ગુમાવે છે, જે ઉંમર થતાં જે ઓઇલ બનાવતી ગ્લેન્ડ છે એ આમ સંકોચાઈ જાય છે અથવા તો જીનેટિકલી જ આપણી જે ઓઇલ બનાવતી ગ્રંથિઓ છે નાશ પામે છે. તો આપણે પાસે નેચરલી તો છે નહીં, તો હવે બહારથી લેવું પડે છે. તો આવા બધા કુદરતી સાધનો છે, એનો ઉપયોગ કરીને આપણી ત્વચાને આપણે છે હાઇડ્રેટ રાખી શકીએ છીએ. તો આ મધ છે એમાં ભેજનું પ્રમાણ વધારે હોય છે, એવી બધી સરસ એની પ્રોપર્ટીઝ હોય છે કે આપણા સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. તો મધ છે તમે ડિરેક્ટલી એને એપ્લાય કરી શકો છો, ખાલી કાંઈ જ ન લગાડવું હોય, તેમાં ઉમેરવું ન હોય તો તમે એનાથી માલિશ કરી ફેસ પર પણ સરસ માલિશ કરી અને દસ પંદર મિનિટ રાખવાનું, પછી ઠંડુ પણ નહીં અને ગરમ પણ નહીં, પરંતુ હુંફાળા પાણીથી સરસ તેને ક્લીન કરી અને તમે આવું અઠવાડિયામાં ત્રણ ચાર વાર કરશો, તમે તમારામાં ડ્રાસ્ટિક ચેન્જ જોશો. બીજી આની સાથે હું કહીશ કે આ બધી વસ્તુઓની સાથે તમે બોડી મસાજ કરો. તમે ગોઠણમાં મસાજ કરશો, તમારા પગમાં, પિંડીમાં, ખાસ કરીને તળિયામાં, કોઈ પણ ઉંમરના વ્યક્તિ છે આ કરી શકે છે. તો તમે અઠવાડિયામાં ત્રણ ચાર વખત પણ તમે ઓઇલથી, તમને જે પણ ફાવે ઓઇલથી, તલનું તેલ છે શિયાળા માટે તો બેસ્ટ છે, એને ધીરે ધીરે મસાજ કરી, કુમળો તડકો હોય તો તમે શરીરના અમુક ભાગ ખુલ્લા રાખીને બેસજો તો તમારી સ્કિનને સરસ ઇફેક્ટ મળશે, વિટામિન ડી પણ સરસ પ્રમાણમાં મળશે, હાડકાં મજબૂત થશે, ગૂંઠણના દુખાવા છે એમાં પણ રાહત થશે. તો આ ખાસ છે કે મોઇશ્ચરાઇઝર તરીકે તમે બધા તેલ છે, અલોવેરા છે, મધ, લીંબુ, ગુલાબજળ છે, અથવા તો તમને કાંઈ જ નથી ફાવતું તો માખણ છે ઘરનું અથવા ઘરનું ઘી છે, આનો પણ ઉપયોગ કરી સિમ્પલ તમે લગાડો, દસ પંદર મિનિટ રાખો ને પછી ધોઈ નાખો. ઘણાને એવું હોય છે કે હોઠ ફાટે ને એટલે આ રીતે થોડી થોડી વારે કર્યા કરે છે, એટલે એને એમ થાય છે કે મારા હોઠ હવે ડ્રાય નથી થતા, પરંતુ આ વસ્તુ કરીને આપણે વધુ એને ડ્રાય કરીએ છીએ. તો ત્યાં તમે એવી વસ્તુઓ તમારી પાસે રાખો, ઘી જ છે સપોઝ, તો તમે એક મિનિટ સુધી મસાજ કરીને સર્ક્યુલેશન પણ સરસ કરશો ને લાંબા ગાળા સુધી તમે ડ્રાય થતાં બચાવશો. તો આ એક અગત્યની ટીપ છે જે તમે આરામથી ફોલો કરી શકશો. છેલ્લી અને મહત્ત્વની ટીપ કે ચલો આપણે ઘરગથ્થુ ઉપચાર દ્વારા જ મોઢું ધોયું, શરીર ધોયું, શરીર સાફ કર્યું, પણ સાથે પાણી પીવાનું. આપણે શિયાળામાં કેવું કેટલી તરસ નથી લાગતી કે એટલું પાણી આપણે લેતા નથી. તો કોઈ પણ ઋતુ હોય, બને તો ઓછામાં ઓછા આઠ ગ્લાસ છે પાણી પીવાના.
વ્યાયામ કરવાનો, કારણ કે શરીરમાં મળ, મૂત્ર અને પરસેવો આ ત્રણ વસ્તુ દ્વારા આપણે શરીરને આરામથી ડિટોક્સ કરી શકીએ છીએ. પરસેવો એટલો પડતો નથી, પાણી એટલું પીતા નથી, તો કોઈ પણ રીતે ઉપયોગ કરી વ્યાયામ કરો, પરસેવો પાડો, શરીરમાં ગરમ કરો, ગરમી ઉત્પન્ન કરી અને તમારા શરીરમાંથી ઝેરી દ્રવ્યો છે બહાર કાઢો. સાથે સાથે હેલ્ધી ડાયટ. આ બધું કરશો પણ તમે જે ન ખાવાનું ખાશો, મેંદો વધારે ખાશો, ફાસ્ટફૂડ વધારે ખાશો તો એનું જ થશે. માટે અત્યારે તો શિયાળો છે, સરસ ખાવા પીવાની ફળફળાદીની ઋતુ છે, તો સરસ હેલ્ધી ખાવાનું, વ્યાયામ કરવાનો, પૂરતી ઊંઘ લેવાની અને બને એટલું ઘરગથ્થુ ઉપચારથી જ આપણા શરીરને છે એ હેલ્ધી રાખવાનું, તો તમારી સ્કિન, તમારું શરીર કાયમી હેલ્ધી રહેશે. આશા રાખું છું આ વિડીયો આપને પસંદ આવશે. ફરી મળીએ નવા જ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.